નમસ્કાર ખેડૂત મિત્રો, હું ભારત કૃષિ કેરમાંથી જનક સિસોદિયા સર્વે ખેડૂત મિત્રોનું હાર્દિક સ્વાગત કરું છું. તો આજે આપણે આવ્યા છે જૂનાગઢ જિલ્લાના કેશોદ તાલુકાના રંગપુર ગામે. તો ત્યાંના એક પ્રગતિશીલ ખેડૂત છે જેમણે ભારત કૃષિ કેરની પ્રોડક્ટ વાપરેલ છે. તો તેમણે કઈ પ્રોડક્ટ વાપરેલ છે અને જેમને કેવું રિઝલ્ટ મળ્યું છે તે આપણે ખેડૂતભાઈ પાસેથી જાણીએ અને સૌપ્રથમ ખેડૂતનો પરિચય લઈએ. તો આપનું નામ, ગામ અને મોબાઈલ નંબર જણાવજો.
ગિરધરભાઈ ધરમસિંહભાઈ ગોરિયા, ગામ રંગપુર, તાલુકો કેશોદ.
હવે આપના મોબાઈલ નંબર?
9825812178.
હવે આપણે ભારત કૃષિ કેરની કઈ પ્રોડક્ટનો આપને મગફળીમાં ઉપયોગ કરેલો છે?
સુંદર ઓર્ગેનિક.
હવે જે સુંદર ઓર્ગેનિક તમે વાપર્યું છે તે તમે કઈ રીતના તેને વાપર્યું અને તમને તેમનું રિઝલ્ટ કેવું મળ્યું?
આપણે દર વર્ષે આજુબાજુના ગાયોના ગૌશાળાઓમાંથી ખાતર લઈને નાખતા, એમાં આ ત્રણ આયરું જે છે ને એ રીતની પીડાશ રહેતી.
હા, બરાબર.
ઓણ આ નાખ્યું આપણે આ વાવણી પછી જે અમારે ઓરવેલી હોય દર વર્ષે ઓરવીને આપણે હાથી હાંકવાનું થાય ને પહેલી વાર તો એ નાખી અને પછી હાથી હાંકેલું છે અને તે પછી જો એમાં આખી માંડવીમાં ક્યાંય એક પીળો છોડવો નથી, આખે આખે માંડવી કાળી છે. નકર દર વર્ષે આ પીડાશ છે ને એવી પીડાશ મારતી હોય.
તો આપણે જેમાં સુંદર ઓર્ગેનિકનો ઉપયોગ કરેલ છે એમાં માંડવીમાં પીડાશ નથી, એ એકદમ માંડવી કાળી છે.
આ પીડાશ નથી, એકદમ કાળી.
અને જેમાં નથી ઉપયોગ કરેલો આ ત્રણ હારમાં એમાં પીડાશ છે.
કારણ એમાં
તો તમારે જે દર વખતે તમે આજુબાજુના ગામડામાંથી લઈને નાખતા એમાં આવી પીડાશ જ રહેતી મગફળી?
આ પીડાશ રહેતી જ. હા, હોય જ, દર વર્ષે હોય. પછી ગમે એ ખાતર હોય, આ નહીં પછી ઓર્ગેનિક હોય કે ડીએપી હોય કે 12-32-16 હોય, ગમે એ હોય, પણ પીડાશ તો રહે જ.
હા, બરાબર.
છેલ્લે એમોનિયમ નાખો ને તેથી કાળી થાય, અને એમોનિયમ અને પાછી એના ભેગી આપણે ગમે ખડની દવા મારવી પડે તો કાળી થાય. આ બાકી આ પીડાશ રહે જ.
બાકી આ જે સુંદર ઓર્ગેનિક નાખેલ છે એમાં નથી પીડાશ.
આ પછી નથી પીડાશ.
તો આપણે આ ખાતરને બીજા ખેડૂત મિત્રોને ભલામણ કરવી તો તમે કરી શકો?
આ નાખાય, આ ખાતરથી ફાયદા થાય 110%. આ ખાતર નાખવાથી બધી રીતના ફાયદા થાય. તમે માંડવી અંદર જુઓ ને નીચેથી તો એની ફૂટે સારી જ છે. હા,
તો તમને આપણે આ જે સુંદર ઓર્ગેનિક વાપર્યું એનાથી સંતોષ મળ્યો?
હા, સંતોષ, 100% સંતોષ. અને આપણે દર વર્ષે લેવાનું જ છે.
અને આપણે આ સુંદર ઓર્ગેનિક ક્યાંથી મેળવેલ હતું?
અમારે યમુના એગ્રોમાંથી,
ક્યાં આપણે યમુના એગ્રો ક્યાં?
માળિયા, યમુના એગ્રો માળિયાથી.
તો ખેડૂત મિત્રો જોઈ શકો છો કે જેમાં જે આ ત્રણ હાર છે તેમાં સુંદર ઓર્ગેનિકનો ઉપયોગ નથી કરેલો અને આ માંડવીમાં ઉપયોગ કરેલો છે.